હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. ઘણી બધી વેરાયટી.
રેડ.
મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. કાંઈક અનોખું ને કાંઈક નવું બેનો માંગે છે, રોજે રોજ એ જ વસ્તુ આપે છે આપણું મીરા હોલમાર્ટ. જો ફરી હજારવાળી ચોલીમાં નવો સ્ટોક છે તો એ આપણે બતાવી દઈએ છીએ. એક હજારમાં મસ્ત મજાની પ્રીમિયમ ક્વોલિટીની ચોલીઓ છે, સંપૂર્ણ ગુણવત્તાવાળી, ફાઈવ એક્સેલ સુધીની બોડીવાળાને આરામથી થઈ જાય. ફૂલ ઘેરવાળી, અસ્તર, can can canvas canvas border. Meera હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. કાંઈક ખાસ, કાંઈક નવીનતા, કાંઈક ગુણવત્તા, બધું એડ કરીને કાંઈક નવું આપે છે મીરા હોલમાર્ટ. ઝીણી બાંધણીની મસ્ત પેટર્નની હેવી હેવી સંપૂર્ણ ગુણવત્તાવાળી પ્રીમિયમ ક્વોલિટીની ચોલીઓમાં નવું કલેક્શન આવી ગયું છે. આ જુઓ તમે, સુપર ક્વોલિટીની વેરાયટી છે બધી એક હજાર રૂપિયામાં. અને ખાસ કરીને કહી દઉં છું, બ્લાઉઝ અને ફરમાં જોઈ લ્યો તમે, ફાઈવ એક્સેલ સુધીની બોડીવાળાને આરામથી થઈ જાય એવી સરસ ભારે ભારેમાં છે. એક હજાર રૂપિયામાં. દુપટ્ટો જુઓ, can can canvas canvas border બધું કમ્પ્લીટલી ફૂલ ઇનર આવશે. આ જો દુપટ્ટો જોઈ લો તમે, આ જો એક હજાર રૂપિયામાં. એની અંદર આ બીજો કલર છે, જો મેથી પીળો કલર છે. આખું દરબારી કલેક્શન, પ્યોર દરબારીની અંદર પ્રીમિયમ ક્વોલિટીનું હેવી કપડું છે. આ એનો દુપટ્ટો છે એક હજાર રૂપિયામાં. જો આ એનો દુપટ્ટો છે અને બોર્ડર પટ્ટો છે. ખાસ કરીને કહી દઉં, લગ્ન પ્રસંગની સિઝનને લગતી ભારે ચોલીમાં નવું કલેક્શન આવી ગયું છે. એમાં સાડીઓમાં, ભારે ભારે સાડીઓમાં બારસો પચાસ વાળી આપણી સ્પેશિયલ વેરાયટીમાં. આ જો આ પ્યોર દરબારી છે, ફૂલ ઇનર આવશે આખી ચોલીની અંદર, કમ્પ્લીટલી ગોટાપટ્ટી વર્ક આવશે. આવજો વાહ. એનું બ્લાઉઝ છે મોટી સાઈઝનું, જો બ્લાઉઝનો ફરમો પણ એકદમ એટલે એકદમ મોટો છે. આનો દુપટ્ટો જો, પ્રીમિયમ ક્વોલિટીનો મોટા ફરમા વાળો દુપટ્ટો છે.
એક હજાર રૂપિયામાં આવું કલેક્શન ન મળે. આ દુલ્હન ચોલી કાટની છે આખી, લેવા જાવ તો ત્રણ હજારની ચોલી મળે એક હજાર રૂપિયામાં. આ જો નેવી બ્લુ કલર છે, એકદમ એટલે એકદમ ફૂલ ઘેરવાળો છે. ફાઈવ એક્સેલ સુધીના થઈ જાય આરામથી. દુપટ્ટો જુઓ અને ઘાટામાં ઘાટો નેવી બ્લુ છે. એનો દુપટ્ટો અને બ્લાઉઝ જોઈ લ્યો. સંપૂર્ણ ગુણવત્તાવાળી પ્રીમિયમ ક્વોલિટીની ચોલી આવશે. આગળ અને પાછળ બંને બાજુ વર્ક આવશે સરસ, એક હજાર રૂપિયામાં. હવે આ સાડીઓ બતાવું છું. જો, ત્રણસો ને પચાસ રૂપિયામાં ભારે ભારે સાડીઓ છે, પટોળું છે. આપણે ક્યારેક સ્ટોક ક્લિયરન્સના સેલનો લાભ એ બહેનોને દેવો પડે. એટલી નવી વસ્તુ આવે તો આ લાભ તો આપણે દેવાનો જ રહે. લાલ અને ચેરી લીલાનું મસ્ત કોમ્બિનેશન છે, મિરર વર્ક છે સાથે. આ જો ત્રણસો ને પચાસ રૂપિયામાં. આ જુઓ તમે, એનું બ્લાઉઝ કમ્પ્લીટલી, એનો પાલવ. પ્રતીક્ષાની સાડી છે, લોગો છે આખો બ્રાન્ડનો. ત્રણસો ને પચાસમાં ભારે પીસ છે આખો. એક આ જો ભારે બોર્ડર પટ્ટાવાળી છે આખી સાડીમાં, અહીંયા બોર્ડર પટ્ટા છે, પાલવ કમ્પ્લીટલી છે અને એનું બ્લાઉઝ ત્રણસો ને પચાસમાં. મેથી પીળોની સાથે મહેંદીનું મસ્ત કોમ્બિનેશન છે, કમ્પ્લીટલી પાલવ છે એની અંદર અને આ એનું કમ્પ્લીટલી બ્લાઉઝ ત્રણસો ને પચાસમાં. આ જો મહેંદીની સાથે મેથી પીળાનું મસ્ત કોમ્બિનેશન છે, પ્લેન ગાળામાં બ્લાઉઝ છે. ડબલ કલરની ફોઇલ પ્રિન્ટ વાળી ભારે સાડી લગ્ન પ્રસંગમાં પહેરી હોય તોય સરસ લાગે એવી સરસ આઈટમ આપણે ત્રણસો ને પચાસમાં આપીએ છીએ. આ પટોળું જો, ઝેરી લીલો અને રાણી ગુલાબીનું મસ્ત કોમ્બિનેશન વાળું સરસ પટોળું ત્રણસો ને પચાસમાં. અમુક અમુક આ મોટા ભાગની સાડીઓ પ્રેસમાં છે કે સિંગલ સિંગલ પીસ પડ્યા હોય ભારે સાડીઓમાં તો આપણે એને સેલમાં મૂકી દેતા હોઈએ છીએ. આ જો એક પર્પલ, પર્પલની સાથે સી ગ્રીન કલર છે. પાલવ, બ્લાઉઝ બધું કમ્પ્લીટલી જ આવશે. બાવન બાગના પટોળા છે. બાવન બાગના પટોળા બહુ એટલે બહુ સરસ ચાલે છે. મરૂનની સાથે ચેરી લીલાના મસ્ત કોમ્બિનેશન વાળી સરસ સાડી છે ત્રણસો ને પચાસની. પિસ્તાની સાથે મરૂનનું કોમ્બિનેશન છે ત્રણસો પચાસની અંદર. આ જો, આ જોઈ લ્યો, ગ્રીન અને ક્રીમ કલર છે. ભારે સાડી. આનો સાંધો લેવા જાવ ને તોય ચારસો નો મળે. નોર્મલ સેકન્ડ સાડી છે. મોટા ભાગની ફ્રેશ સાડી હોય છે. બોર્ડર પટ્ટાવાળી આ ભારે સાડી છે ત્રણસો ને પચાસમાં. બ્લાઉઝ જોઈ. સરસ સરસ સાડીનું સરસ સરસ કલેક્શન સેલના ભાવમાં મસ્ત મજાનું આપી દીધું છે. આવો સરસ સેલ નિહાળવો હોય, જોવો હોય અને લેવો હોય તો તમારે મીરા હોલમાર્ટમાં આવવું પડે. ઓનલાઈન ખરીદી કરવી હોય તો ઘર બેઠા સરસ વિડીયો બનાવીને મૂકીએ છીએ. તમે ઘર બેઠા મીરા હોલમાર્ટની અંદર આવીને ખરીદી કરો. એ રીતનો સરસ મજાનો વિડીયો બનાવીને તમારી સમક્ષ રજૂ કરીએ છીએ. એટલે બધું વિડીયોમાં બધી ડિટેલ આપી દઈએ છીએ. તો જેને જે પીસ જોતા હોય એ ઝડપથી તમે લઈ લેજો, ઓર્ડર બુક કરી દેજો. નીચે વોટ્સએપ નંબર આપેલા છે. જય માતાજી.